નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. હેલો સૌરાષ્ટ્ર પરિવારના તમામ દર્શકોને ઈદ મુબારક. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ઈદની ભવ્ય ઉજવણી. rajkot જેલમાં પણ ભવ્ય ઉજવણી કરાઈ. સમગ્ર સૌરાષ્ટ્રમાં ચેટી ચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભજન ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. જામનગર ભાજપની સભામાં મહિલા આગેવાનો દ્વારા રૂપાલાનો વિરોધ, અટકાયત કરાઈ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. શ્રી રામનવમીની શોભાયાત્રા માટે સાવરકુંડલામાં તૈયારીઓ શરૂ. ચૈત્ર માસની શરૂઆત સાથે જ રામનવમીના તહેવારની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સાવરકુંડલામાં શ્રી રામનવમીના દિવસેથી સન ઓગણીસો ત્યાસીથી ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારથી જ આજ દિવસ સુધી ભવ્ય રીતે શોભાયાત્રા કાઢવામાં આવે છે. આ વર્ષે રામનવમીનો તહેવાર ભવ્ય રીતે ઉજવવા માટે શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સાવરકુંડલા ખાતે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું ભવ્ય આયોજન કરાયું હતું અને શ્રી હનુમાન ચાલીસાના પાઠનું સંગીતમય શૈલીમાં સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ જિગ્નેશ કડથિયા.